મિત્રો, વાત કરીશું વિક્રમ સંવત બે હજાર ઓગણએંશી વાર્ષિક રાશિફળની. આ વિડીયોમાં ચર્ચા કરીશું મકર રાશિની. તો મકર રાશિના જાતકો, વિક્રમ સંવત બે હજાર ઇઠ્યોતેર પૂર્ણ થઈ ચૂક્યું છે અને બે હજાર ઓગણએંસી શરૂ થઈ ચૂક્યું છે. તો આ નવા વર્ષમાં તમારા માટે ગ્રહોની સ્થિતિ કેવી રહેશે અને શું પરિવર્તન આવશે તમારા જીવનમાં, આ જાણવા માટે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ નવા વર્ષમાં શનિદેવ સત્તર જાન્યુઆરીએ ફરીથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે ગુરુ ત્રેવીસ એપ્રિલના રોજ રાશિ પરિવર્તન કરશે. મિત્રો, આ વર્ષે રાહુ અને કેતુ આ બંનેની ચાલના પણ પરિવર્તન થવાના છે, જે ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ થશે. સાથે જ મિત્રો, આ નવા વર્ષમાં ગ્રહોના ગોચરથી શુભ યોગ પણ નિર્મિત થશે, જેનો તમને શું લાભ મળવાનો છે. આ વર્ષના ગ્રહ ગોચર મુજબ તથા સચોટ વૈદિક જ્યોતિષ અનુસાર તમને કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન અને વિદ્યાર્થીઓને શિક્ષાની દ્રષ્ટિએ કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. મકર રાશિના જાતકો, શરૂઆત કરીએ કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર અને નોકરીથી. તો મકર રાશિના જાતકો, નૂતન વર્ષના પ્રારંભથી આપની ધંધા પ્રત્યેની સખત મહેનત તેમજ પરિશ્રમ આપને રંગ લાવતી દેખાશે. સરકારી નોકરિયાતો માટે કોઈ લાંચ રૂશ્વત કેસોમાં ફસાવાની કોશિશ કરી શકે છે, તેનાથી સાવધાન રહેવું. પ્રાઇવેટ ક્ષેત્રના નોકરિયાતો માટે કામનું ભારણ વધતા પરિવાર માટે સમય કાઢવો મુશ્કેલ બની શકે છે. સરકારી કર્મચારીઓ તથા રાજકીય લોકોએ ધંધાની કે પૈસા કમાવાની ગણતરીથી ચાલશે તો પૈસા પણ કમાશો, સાથે મોટું રિસ્ક ખેડી રહ્યા છો તેનો ખ્યાલ રાખજો. વિદેશ સાથે વેપાર કરનાર કે વિદેશોમાં ઓફિસ ખોલી અને વ્યવસાય કરતા લોકોએ સરકારના નિયમ પ્રમાણે ચાલવું જરૂરી છે, નહીંતર ઓગસ્ટથી વર્ષના અંત સુધીમાં જેલ યોગ પણ ભોગવવું પડી શકે છે. બહારથી કોઈ મહત્વની વસ્તુ કે ગોલ્ડ, ડાયમંડ બે નંબરના લઈ અને આવતા પહેલાં સો વાર વિચાર કરજો, નહીંતર આ વર્ષમાં કસ્ટમ તથા પોલીસની ગિરફ્તારીમાં આવી જવાના યોગ પણ બની રહ્યા છે. આ વર્ષમાં નોકરી ધંધામાં જેટલો આપનો આત્મવિશ્વાસ મજબૂત, તેથી વધુમાં વધુ તમે સફળતાને પ્રાપ્ત કરી શકશો. હવે વાત કરીએ આર્થિક બાબતની. તો મકર રાશિના જાતકો નૂતન વર્ષના પ્રારંભથી જાન્યુઆરી માસ સુધી આર્થિક સંકળામણ રહેશે. જાન્યુઆરીથી એપ્રિલની વચ્ચે વિદેશ વસતા પરિવારના સભ્યો કે મિત્રો તરફથી મદદ કે ધંધામાં મૂડી રોકાણ મળી રહેવાથી આર્થિક બાબતમાં તમે મજબૂત બનશો. આપ સખત પરિશ્રમથી ધન કમાયેલા છો, એ ધન લોભ કે લાલચમાં ક્યાંય ફસાય અને મોટું આર્થિક નુકસાન ભોગવવું ન પડે તેનો ખ્યાલ રાખજો.
એપ્રિલ માસથી સપ્ટેમ્બરની વચ્ચે આર્થિક બાબતોમાં તમે ખૂબ સુંદર બનશો અને સ્થિર સ્થિતિમાં આવશો. સાથે ધંધામાં ઓચિંતી તેજી આવવાથી તથા જૂની ઉઘરાણી આવવાથી મગજ એકદમ ફ્રેશ થઈ જશે. લોખંડ વાહનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે જુલાઈથી વર્ષના અંત સુધીનો સમય ખૂબ સારો રહેશે. એકંદરે આર્થિક બાબતમાં આ વર્ષ મધ્યમ રહેશે. હવે વાત કરીએ પારિવારિક તથા વૈવાહિક જીવનની. આ વર્ષની શરૂઆત આપના માટે ઘણી શુભ રહેવાની છે, કેમ કે આપના વૈવાહિક જીવનમાં ખટપટનો આ વર્ષમાં અંત આવશે. નોકરી કે વ્યવસાયના કારણે બીજાના પ્રોબ્લેમના કારણે પતિ પત્ની દૂર રહેતા હશે તો જૂનથી સપ્ટેમ્બરની વચ્ચે સમય સારો રહેશે. આપની ગેરસમજો દૂર થતાં જીવન જીવવાની મોજ અનુભવશો. પરિવારના લોકો આપના ખરાબ સમયમાં સાથે ઊભા રહી જતા આનંદની લાગણી વ્યક્ત કરશો. માર્ચથી જૂનની વચ્ચે પરિવારમાં કે ધાર્મિક કાર્ય થાય, જ્યાં ઘણા બધા પરિવારના લોકોને મળવાનું થાય તથા નવા સંબંધો બંધાશે. પ્રેમ વિવાહમાં નિષ્ફળતા મળે, પ્રેમી કે પ્રેમિકા તરફથી સ્પષ્ટ શબ્દોમાં સંબંધો બગડી શકે છે અને ના પડી શકે છે. પારિવારિક ઝઘડાઓનું કોઈની મધ્યસ્થી કે પંચની હાજરીમાં જ બતાવવાનો પ્રયત્ન કરવો. પરિવારમાં સગાઈ કે વિવાહના પ્રસંગોમાં ભાઈ ભાઈના પર્સનલ અબોલાને છોડી એકબીજાના પ્રસંગોમાં જવું, નહીંતર સમાજ વાતો કરશે. આ વર્ષમાં આપે પર સ્ત્રીથી સાવધાની રાખવાની જરૂર છે, નહીંતર વૈવાહિક જીવનમાં સંઘર્ષ થશે અને પરિણામ ખરાબ આવી શકે છે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓની, તો વિદ્યાર્થીઓ માટે કેવું રહેશે વર્ષ? મકર રાશિના વિદ્યાર્થીઓ નૂતન વર્ષમાં કોમર્સના વિદ્યાર્થીઓ, ટેકનિકલ લાઇન ધરાવતા વિદ્યાર્થીઓ, સંગીત, સાહિત્ય, ખેલકૂદ, તમામ પ્રકારની સ્પોર્ટ એક્ટિવિટી, સરકારી ક્ષેત્રમાં જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ, આર્ટ્સના વિદ્યાર્થીઓ વગેરે માટે આ વર્ષ સફળતાદાયક રહેશે. સાયન્સના વિદ્યાર્થીઓ માટે સખત પરિશ્રમ કરવા છતાં ધાર્યું પરિણામ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. ડોક્ટરી કે માસ્ટર કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે સખત મહેનત રહેશે અને કરવી પણ જરૂરી છે. હોસ્ટેલમાં કે વિદેશ અભ્યાસ અર્થે જનાર વિદ્યાર્થીનીઓએ માતા પિતાને કલંક ન લાગે તેનો ખ્યાલ રાખવો જરૂરી છે. આ વર્ષમાં તમામ પ્રકારના મોજ શોખો તેમજ પ્રવૃત્તિઓ છોડી માત્ર અભ્યાસમાં ધ્યાન આપવાથી સફળતા પ્રાપ્ત કરી શકશો. એપ્રિલથી જુલાઈની વચ્ચે અનેક અડચણ વચ્ચે પણ સ્ટુડન્ટ લોન પાસ થઈ જતાં આપણી ખુશીનો પાર નહીં રહે. આપનું સપનું સાકાર કરવામાં વડીલ વર્ગનો પણ સિંહ ફાળો આ વર્ષમાં રહેવાનો છે. તો મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ અનુસાર વિક્રમ સંવત બે હજાર ઓગણીસનું આ નવું વર્ષ તમારા માટે કંઈક આવા ફળ લઈ અને આવી રહ્યું છે. મળીએ નવા વિડીયોમાં. જય અંબે.